Praise the Lord, hallelujah. Good morning. સવારની સલામ. પ્રભુનું પુષ્કળ સુંદર વચન આપણી પાસે છે. આપણો વિશ્વાસ વધારતું વચન, આપણને હિંમત આપતું વચન. અને જો આપણે પ્રભુના માર્ગમાં ચાલીએ છીએ, તેમની આજ્ઞાઓ પાળીએ છીએ, વાલા મિત્રો, પ્રભુનું વચન મારે અને તમારા માટે, તમારા અને મારા માટે આશીર્વાદનું કારણ બન્યા વગર રહેવાનું નથી. યશાયા 12:2, ઈશ્વર મારું તારણ છે. परमेश्वर मेरा उद्धार है. God is the one who saves me. હું તેમના પર ભરોસો રાખીશ ને બીશ નહીં. मैं भरोसा रखूंगा और न थरथराऊंगा. I trust him and I am not afraid. Hallelujah. Praise the Lord. ફરીવાર જીવતા ઈશ્વરની ઉપસ્થિતિમાં આપણે નમી શક્યા છે. હાલેલુયા. Praise the Lord. હા, જીવતા ઈશ્વરની ઉપસ્થિતિમાં. અને માટે બીએ નહીં, ગભરાઈએ નહીં. તમે અને હું જે ઈશ્વરને મળવા આવ્યા છે, તેઓ બળતી અગ્નિમાંથી પણ, બળતી અગ્નિની ભઠ્ઠીમાંથી બચાવી શકે એવા ઈશ્વર છે. સિંહોના બિલમાંથી બચાવી શકે એવા ઈશ્વર છે. અરણ્ય જગ્યાઓમાં ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી બધું જ પૂરું પાડી શકે એવા ઈશ્વર છે. પહાડ પર પૂરું પાડનાર ઈશ્વર છે. આપણે જ્યાં છે ત્યાં આપણી જગ્યા પર તેઓ આપણને હમણાં, અત્યારે, આ પળે, આ મિનિટે આશીર્વાદ આપી શકે તેવા ઈશ્વર છે. હાલેલુયા. હા, ખાલી આશીર્વાદ નહીં પણ આશીર્વાદો પર આશીર્વાદ. પણ કેવા આશીર્વાદો? યહોવાનો આશીર્વાદ. હાલેલુયા. યહોવાનો આશીર્વાદ ધનવાન કરે છે અને તેની સાથે કંઈ ખેદ મિશ્રિત નથી. તમારી ને મારી જે દ્રષ્ટિ છે, ઘર, ગાડી, બંગલો, મોબાઈલ, બેંક બેલેન્સ, એ પ્રમાણે નહીં. હાલેલુયા. હું ઘણી વાર કહું છું કે પ્રભુનો આશીર્વાદ જેને નાણાંથી કે કોઈ સારા કામોથી ખરીદી શકાતો નથી. એ હાડલીમાંનો મેંદો અને કુંડીમાંનું તેલ 3.5 વર્ષ સુધી ચાલ્યું, વાલા મિત્રો. Hallelujah, praise the lord. હું તને ઉછીનું આપનાર બનાવીશ, હું તને શીર બનાવીશ. નદીની પાસે રોપાયેલા ઝાડના જેવો તમે થશો, જો આપણે પ્રભુમાં રહીએ છીએ. Hallelujah, praise the lord. પ્રભુમાં રહેવાથી તમે અને હું એ સર્વ આશીર્વાદોથી ભરપૂર થવાના છે. Hallelujah, praise the lord. બીએ નહીં, ગભરાઈએ નહીં. આજની શરૂઆત પ્રભુમાં વિશ્વાસ સાથે કરીએ. બહુ નોર્મલી લઈએ પ્રશ્નોને, તકલીફને, દુઃખને. છે ભાઈ, જતા રહેશે, કેમ કે મારો પ્રભુ મોટો છે. હાલેલુયા. ના ના, હું તો બહુ દુઃખમાં દબાઈ ગયો છું, બહુ મોટા પ્રશ્નો છે, એવું રિએક્ટ ના કરીએ. એને મોટા ના બનાવીએ. એનાથી મોટા ઈશ્વર તમારા અને મારા જીવનમાં છે. છે તો શું થઈ ગયું? એમાંથી બહાર કાઢનાર ઈસુ પણ મારી સાથે છે. હાલેલુયા. પ્રશ્ન છે, દુઃખ છે, મુશ્કેલીઓ છે, તો શું વાંધો છે? એનાથી મોટા ઈશ્વર, એનાથી મોટા ઈશ્વર, આપણને બચાવનાર, એમાંથી બહાર કાઢનાર, આપણી સંભાળ રાખનાર, આપણી કાળજી રાખનાર ઈશ્વર આપણી સાથે છે. Hallelujah, praise the lord. આપણા ઈશ્વર આપણી સાથે છે અને જ્યારે તેઓ તમારી અને મારી સાથે છે, આપણી સંભાળ રાખનાર, આપણી કાળજી રાખનાર, આપણે કંઈ પણ ચિંતા કરવાની જરૂર નથી. ફરીવાર દાનિયેલના પુસ્તક પર જો દ્રષ્ટિ કરીએ તો જ્યારે રાજા સહી સિક્કા કરે છે અને ત્યાર પછી એના શત્રુઓ જુએ છે કે હવે દાનિયેલ શું કરે છે, પણ દાનિયેલને એનો કોઈ ફરક પડતો નથી. તમને ને મને કોઈ દુઃખ, કોઈ તકલીફ, કોઈ એવા ઠરાવો જે આપણી વિરુદ્ધમાં શૈતાન કરવા માંગી રહ્યો છે, એનાથી બીવાની જરૂર નથી. Hallelujah, praise the lord.
મારે ને તો તમારે એ જ કામ કરવાનું છે જે અત્યાર સુધી તમે અનુકરતા આવ્યા છે, કે એ આપણે આપણા પ્રભુની ઉપાસના કરવાની છે, આપણે આપણા ઈશ્વરની પ્રાર્થના કરવાની છે, તેમનું વચન વાંચવાનું છે, તેમના પર ભરોસો કરવાનો છે અને આપણે આપણું કામ નિત્ય કરવાનું છે, રૂકાવટ વગર. હાલેલુયા. ગમે તે થઈ જાય, દરેક સંજોગોમાં અને દરેક પરિસ્થિતિમાં. ઘણીવાર આપણે સવારમાં લેટ ઉઠીએ તો પ્રભુનું વચન વાંચવાનું સ્કીપ કરીએ છીએ, સાંજે વાંચી લઈશ. માફ કરજો, કદાચ કોઈકના હૃદયને આ વાત લાગી આવે તો, કેમ કે મને ખબર નથી કોઈ એવું કરે છે કે નહીં, પણ હું એક સમયમાં પહેલા એવું કરતો હતો, જ્યારે હું બહુ નાનો હતો, હોટેલ્સમાં જોબ કરતો હતો, જુવાન હતો ત્યારની વાત કરું છું, નાનો એટલે જુવાન હતો ત્યારની. કાલે વાંચી લઈશ, એવું ના કરીએ, પણ પ્રભુને પ્રથમ રાખીએ. હાલેલુયા. આપણી શરૂઆત પ્રાર્થના સાથે થાય, બાઇબલ વાંચન સાથે થાય, સ્તુતિ આરાધના સાથે થાય, વચનો પર ભરોસો કરીને જ આપણી શરૂઆત કરીએ. 2019થી જ્યારથી મિનિસ્ટ્રી શરૂ થઈ છે ત્યારથી સતત આપણે દરેક માસમાં પ્રભુનું વચન કબૂલ કરીએ છીએ અને સાચે જ પ્રભુ આપે છે અને ગજબના એના દ્વારા કામ થાય છે. થોડા વર્ષો અમને યાદ છે, અમે ટીમ તરીકે એ માસમાં બહાર પણ ગયા હતા અને એ માસમાં વચન અમને મળ્યું હતું, ઉઠ, ઊભો થા, ઉઠ, તારો બિછાનો ઉચકીને ચાલતો થા. અને સાચે જ હું સમજુ છું ત્યાં સુધી કદાચ એ ઓક્ટોબર માસ હતો અને પુષ્કળ લોકો સાજા થયા હતા, આશીર્વાદિત થયા હતા. Hallelujah, praise the Lord. When we trust on God, when we trust on the word of God, આપણે પ્રભુ પર ભરોસો કરીએ છીએ, પ્રભુના વચન પર ભરોસો કરીએ છીએ, હું તમને કહું છું, કોઈ પણ સારા વાનાની ત્યાર પછી અછત પડશે નહીં. દેખાશે જરૂર, લાગશે જરૂર, પણ આપણા પ્રભુ બધું સીધું કરનારા છે. હાલેલુયા. નથી ત્યાંથી નીકળી આવશે. મેં ઘણીવાર તમને કહ્યું છે કે મેં ઘણીવાર એવા કોલ્સ અટેન્ડ કર્યા છે કે ભાઈ, હવે અમે તમને મદદ નહીં કરી શકીએ, અમારી પરિસ્થિતિ એવી રહી નથી.
માણસો કદાચ પાછા હટી જશે, પણ પ્રભુ ક્યારેય નહીં હટે. Hallelujah, praise the lord. અને માટે પ્રભુ પર ભરોસો કરીએ, વિશ્વાસ કરીએ. જે મનુષ્ય શક્તિ પર કદાચ અથવા જે મનુષ્ય આપણને બળ પ્રાપ્ત થઈ રહ્યું છે મનુષ્ય દ્વારા, એના પર ભરોસો ન રાખીએ. પ્રભુને જરા પણ પસંદ નથી કે આપણે માણસો પર વિશ્વાસ કરીને ચાલીએ. આપણે પ્રભુને આધાર બનાવવાના છે અને એ જ લોકોને જેમને તમે જોવા માંગો છો એવા લોકોને પ્રભુ દૂતોના રૂપમાં તમારા અને મારા જીવનમાં ઉમેરશે. હાલેલુયા. તેમને રૂડું મન આપશે. અને જ્યારે પ્રભુ તેમનો ઉપયોગ કરે છે ત્યારે પ્રભુ તેઓને તો આશીર્વાદ આપે જ છે, પણ જેઓ પ્રાપ્ત કરે છે એને પણ પુષ્કળ આશીર્વાદ મળે છે. Hallelujah, praise the lord. બીએ નહીં, ગભરાય નહીં. આજે સવારમાં ઘણી એવી બાબતોને લઈને તમે ચિંતિત છો, ડિસ્ટર્બ છો, નિરાશ છો, તો હું તમને કહીશ, ગભરાશો નહીં. તમારો અને મારો ઈશ્વર જબરા પાણીમાંથી રસ્તો કરનારા ઈશ્વર છે. Hallelujah, praise lord. આવો પ્રાર્થના કરીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. જે સંજોગોમાં પ્રભુ તમારી આગળ અમે નમ્યા છે, જે પરિસ્થિતિમાંથી અમે તમારી આગળ નમ્યા છે ને પ્રભુ, તમારાથી કશું પણ અજાણ નથી. પ્રભુ, આ માસના છેલ્લા અઠવાડિયામાં છે, તમારા બાળકો ઘણી બધી એવી નાની મોટી જરૂરિયાતમાં છે ને પ્રભુ, આજે સવારમાં એ બધી બાબતો તેમના માટે ચિંતાનું કારણ બની ગઈ છે પ્રભુ. અને અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ એના માટે કે પ્રભુ, તમે એમની એ મુશ્કેલીઓ, તમે એમની ચિંતાઓ તમે દૂર કરો. જે કોઈ પ્રભુ મુશ્કેલીમાં છે, ચિંતામાં છે, આર્થિક પ્રશ્નોમાં છે, દુઃખોમાં છે, બીમાર છે, હોસ્પિટલમાં છે, જીવલેણ રોગ માલુમ પડ્યો છે, પ્રભુ, અમે તમારા નામથી ડિક્લેર કરીએ છીએ કે આ સર્વ પ્રકારની બાબતો, ગરીબી, બીમારીઓ, અછતો, નિરાશા, હતાશાઓ પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં નાશ પામો. અને પ્રભુ, અમે કહીએ છીએ કે સર્વ બાબતો જઈ અને સમુદ્રના ઊંડાણમાં પડો. હા પ્રભુ, સમુદ્રના ઊંડાણોમાં પડો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, તમે એવા ઈશ્વર છો. પ્રભુ, તમે એવા પ્રભુ છો. તમને કશું જ અશક્ય નથી. જે તમારા બાળકોના દેશ અને વિદેશમાં જોબના કોન્ટ્રાક્ટ પ્રભુ રિન્યુ થતા નથી, વિઝા મળતા નથી, તેમને કામ કરવા માટે પરમિશન મળતી નથી, પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ. જ્યાં કંઈ છે તેઓ દેશ વિદેશમાં છે પ્રભુ, એમના વિઝા મળે, તેમનો કોન્ટ્રાક્ટ રિન્યુ થાય અને પહેલાની જેમ તેઓ જોબ પર જઈ શકે, કુટુંબનું ભરણપોષણ કરી શકે અને પ્રભુ, એ જોબનો આનંદ અને આશીર્વાદ પ્રાપ્ત કરી શકે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, જે લોકોને દેશ અને વિદેશમાં હમણાં ઘણી મુશ્કેલીઓ છે, જોબની મુશ્કેલીઓ છે, પીઆરની મુશ્કેલીઓ છે, વિઝાની અને પ્રભુ પેપર્સના ઘણા બધા પ્રોબ્લેમ છે, અમે પ્રાર્થના કરીએ છીએ, તમે તેમને સહાય અને મદદ કરજો. ભારત દેશમાં વસતા તમારા લોકોને અને વિદેશમાં વસતા તમારા લોકોનું તમે સંચાલન કરજો. તેમના ઘરોની જવાબદારી તમે ઉપાડી લેજો અને આ સર્વને કોઈ પણ સારા માનાની અછત ના પડે એવું તમે થવા દો. એક એક જેઓ તમારા પર વિશ્વાસ કરે છે, ઘરો છે, કુટુંબો છે, તમારા સેવક સેવિકાઓ છે, એ સર્વ નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા બની જાય એવી પ્રાર્થના કરીએ છીએ. દરેકની સેવાઓ ખીલી ઉઠે પ્રભુ, આશીર્વાદિત થાય, ઘણા આત્માઓ નાશમાં જતા તેઓ બચાવી શકે એવું થવા દો. અમારી પણ સેવાને પ્રભુ આશીર્વાદ આપો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાઓને, બુધવાર શુક્રવારની સંગતોને પ્રભુ, નાના મોટા લડાઈ ઝઘડા દૂર કરજો, માંદગીઓ દૂર કરજો. બધા બધા લોકો તમારું નામ જાણે એના માટે અમારો ઉપયોગ કરજો પ્રભુ. અને પ્રભુ, ડિવોર્સ અને ખોટા તોહમતો, કોર્ટ કેસ, એફઆઈઆરને પણ તમે ખાલી જ કરજો પ્રભુ. તમારા બાળકોના રોજગારને, આવકના સાધનોને આશીર્વાદિત કરજો. તેમના બિઝનેસને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. મકાનનો, લોનનો અને નાણાંનો પણ આશીર્વાદ આપજો પ્રભુ. મકાન વેચી શકે, મકાન ખરીદી શકે એવું ખાસ થવા દેજો. દરેક પરીક્ષામાં તમારા બાળકો પાસ થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
હા પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ સાથે રહેજો પ્રભુ. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે મુલાકાત લેજો, તેમના દુઃખને તમે સાંભળજો પ્રભુ. વ્યક્તિગત રીતે અમને પણ આશીર્વાદ આપજો, મિનિસ્ટ્રીને, કુટુંબને, પરિવારને, સાંભળનારને, બીજાને મોકલનારને બમણા આશીર્વાદથી ભરી દેજો પ્રભુ. અને જે કંઈ ગુમાવ્યું છે બધું પાછું આપજો. આગલો અને પાછલો વરસાદની જેમ પ્રભુ, તમે અમને અમારા જે આશીર્વાદ રોકાયા છે, હજી સુધી પ્રાપ્ત થયા નથી, એ આશીર્વાદો અમે પ્રાપ્ત કરીએ, આનંદ કરીએ એવું થવા દે. એની વચ્ચેની રૂકાવટો પ્રભુ ઈસુના નામમાં નાશ પામે એવી પ્રાર્થના કરીએ છીએ. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. હમણાં સુધીમાં થયેલી ભૂલોને પણ માફ કરજો અને સાંજે આભાર મંત્રી હજુ માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. એમીન, એમીન, એમીન.